અયોધ્યામાં હિન્દુઓના આસ્થાના સ્થાન Ram mandir નિર્માણમાં સંઘર્ષના 500 વર્ષના ઇતિહાસને દર્શાવતી સબકે રામ સિરીઝમાં આજે 50મા એપિસોડમાં આપણે જોઈશું કે ફેબ્રુઆરી 1990માં રામ જન્મભૂમિ ખાતે કાર સેવાની જાહેરાત કરવામાં આવી હતી. હરિદ્વારમાં વિશ્વ હિન્દુ પરિષદની બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો હતો કે અયોધ્યામાં મંદિરનું નિર્માણ કાર્ય 30 ઓક્ટોબરથી શરૂ કરવામાં આવશે. જે બાદ તત્કાલીન ભાજપ અધ્યક્ષ લાલકૃષ્ણ અડવાણીએ સોમનાથથી અયોધ્યા સુધીની રથયાત્રાની જાહેરાત કરી હતી. આ રથયાત્રા 25 સપ્ટેમ્બરે સોમનાથથી શરૂ થઈ હતી અને 30 ઓક્ટોબરે ફૈઝાબાદ પહોંચવાની હતી. દરમિયાન ભાજપે વીપી સિંહ સરકારને ચેતવણી આપી હતી કે જો લાલકૃષ્ણ અડવાણીની રથયાત્રા રોકવામાં આવશે તો તે કેન્દ્ર સરકાર પાસેથી સમર્થન પાછું ખેંચી લેશે. પરંતુ આ પછી વીપી સિંહ સરકારના કહેવા પર બિહારની લાલુ યાદવ સરકારે રથયાત્રા અટકાવી અને બિહારના સમસ્તીપુરમાં લાલકૃષ્ણ અડવાણીની ધરપકડ કરવામાં આવી હતી. જે બાદ તેના નિવેદન મુજબ ભાજપે વીપી સિંહ સરકારમાંથી સમર્થન પાછું ખેંચી લીધું હતું. વર્તમાન સરકાર લઘુમતીમાં આવી ગઈ.